મિનિટે આપ સાંભળીશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિવિધ મુદ્દે હોબાળાના પગલે સંસદની કાર્યવાહી 2 વાગ્યા સુધી સ્થગિત. પ્રધાનમંત્રી narendra modi આજથી બ્રિટન અને માલદીવની 4 દિવસની સત્તાવાર મુલાકાતે જવા રવાના થયા. સરહદ પાર આતંકવાદને પ્રોત્સાહન આપતા દેશો સામે આકરા પગલાં લેવા ભારતની સંયુક્ત રાષ્ટ્રસંઘમાં હાકલ. એશિયન ડેવલપમેન્ટ બેંકનો 6.7 ટકાના દરે ભારતના વિકાસનો અંદાજ અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે માન્ચેસ્ટરમાં ચોથી ટેસ્ટનો આજથી આરંભ. સમાચાર વિગતવાર. વિવિધ મુદ્દાઓ ઉપર વિરોધ પક્ષના સભ્યો દ્વારા કરવામાં આવેલા નારાબાજી વચ્ચે લોકસભા અને રાજ્યસભા બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. જ્યારે લોકસભા સવારે 11 વાગે મળી ત્યારે અધ્યક્ષ ઓમ બિરલાએ પ્રશ્નકાળ શરૂ કર્યો. વિપક્ષી સભ્યોએ બિહારમાં વિશેષ સઘન સુધારા અને અન્ય મુદ્દાઓ ઉપર ચર્ચાની માંગણી કરતા સૂત્રોચ્ચાર શરૂ કર્યા. શ્રી બિરલાએ વિપક્ષને પ્રશ્નકાળની મંજૂરી આપવા અપીલ કરી અને કહ્યું કે દેશના લોકો તેમના વર્તન ઉપર નજર રાખી રહ્યા છે. તેમણે ગૃહમાં વિક્ષેપ પેદા કરવા અને પ્લેકાર્ડ પ્રદર્શિત કરવા બદલ ચિંતા વ્યક્ત કરી. રાજ્યસભામાં પણ આ જ સ્થિતિ સર્જાતા ઉપલા ગૃહને પણ 2 વાગ્યા સુધી મુલતવી રાખવું પડ્યું હતું. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે છેલ્લા 11 વર્ષમાં બિહારને રેલવે પ્રોજેક્ટ્સ માટે આપવામાં આવતી બજેટ ફાળવણીમાં 9 ગણો વધારો કરવામાં આવ્યો છે. લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં શ્રી વૈષ્ણવે આ મુજબ જણાવ્યું હતું. શ્રી વૈષ્ણવે ગૃહમાં માહિતી આપતા જણાવ્યું કે ઘણા વર્ષોથી બાકી રહેલા વિવિધ રેલવે પ્રોજેક્ટ્સ હવે પૂર્ણ થઈ ગયા છે. રાજ્યમાં 98 સ્ટેશનો ઉપર પુનર્વિકાસનું કામ ચાલી રહ્યું છે. શ્રી વૈષ્ણવે બિહારમાં 8 વંદે ભારત અને 5 અમૃત ભારત ટ્રેન કાર્યરત હોવાનું પણ કહ્યું હતું. પ્રધાનમંત્રી narendra modi આજથી બ્રિટન અને માલદીવની 4 દિવસની સત્તાવાર મુલાકાતે જવા રવાના થયા છે. પ્રથમ તબક્કામાં શ્રી મોદી 2 દિવસની મુલાકાતે યુકે જશે. નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા વિદેશ સચિવ વિક્રમ મિશ્રાએ જણાવ્યું હતું કે શ્રી મોદી તેમના બ્રિટિશ સમકક્ષ કીર સ્ટાર્મર સાથે ચર્ચા કરશે અને રાજા ચાર્લ્સ ત્રીજાને મળશે. બીજા તબક્કામાં શ્રી મોદી 25થી 26મી જુલાઈ દરમિયાન માલદીવની મુલાકાતે જશે. તેઓ બંને દેશોના ઉદ્યોગપતિઓ સાથે પણ વાતચીત કરશે. પ્રધાનમંત્રી narendra modi 27 અને 28મી જુલાઈએ તામિલનાડુના 2 દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી 27મી તારીખે અરિયાલુર જિલ્લાના ગંગાઈકોડા ચોલાપુરમ ખાતે રાજા રાજેન્દ્ર ચોલા એકના ગંગા વિજયની 1000મી વર્ષગાંઠમાં હાજરી આપશે.
તામિલનાડુ સરકાર 23મી જુલાઈથી તેમની જન્મજયંતિ ઉજવી રહી છે. આ કાર્યક્રમ યુનેસ્કોના વિશ્વ ધરોહર સ્થળ બૃહદીશ્વર મંદિર ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આ પ્રસંગની યાદમાં એક સિક્કો પણ પ્રસિદ્ધ કરશે. રાજા રાજેન્દ્ર ચોલા એકના ગંગા અભિયાન અને કદરામ અભિયાન, શૈવ ધર્મ અને ચોલ યુગ સાથે સંબંધિત લઘુચિત્ર શિલ્પો ઉપર એએસઆઈ દ્વારા એક ફોટો પ્રદર્શન પણ યોજાશે. પ્રધાનમંત્રી આ મહિનાની 28મી તારીખે થુથુકુડી ખાતે અપગ્રેડેડ અને આધુનિક એરપોર્ટનું પણ ઉદ્ઘાટન કરશે. ભારતે સરહદ પારના આતંકવાદને પ્રોત્સાહન આપતા દેશો સામે આકરા પગલાં લેવાની હાકલ કરી છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ભારતના કાયમી પ્રતિનિધિ પી હરીશે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાને પ્રોત્સાહન આપવા માટે આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા સહિત કેટલાક મૂળભૂત સિદ્ધાંતોનું પાલન કરવું આવશ્યક છે. બહુપક્ષીયતા અને વિવાદોના શાંતિપૂર્ણ સમાધાન ઉપર કાઉન્સિલની ખુલ્લી ચર્ચામાં બોલતા તેમણે જણાવ્યું હતું કે પાકિસ્તાનના ડાયરેક્ટર જનરલ ઓફ મિલિટરી ઓપરેશન્સની સીધી વિનંતી બાદ ઓપરેશન સિંદૂર રોકવામાં આવ્યું હતું. તેમણે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થી અંગેના દાવાઓને નકારી કાઢ્યા હતા. તેમણે યુદ્ધ વિરામમાં અમેરિકાની મધ્યસ્થી અથવા વેપાર સોદો સામેલ નહીં હોવાનો પુનરોચ્ચાર કર્યો હતો. પાકિસ્તાન આતંકવાદને ટેકો આપવાનું બંધ ન કરે ત્યાં સુધી સિંધુ જળસંધિ સ્થગિત કરવામાં આવી હોવાની શ્રી હરીશે સ્પષ્ટતા કરી હતી. આજે રાષ્ટ્રીય પ્રસારણ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. વર્ષ 1927માં આજના દિવસે દેશમાં ઇન્ડિયન બ્રોડકાસ્ટિંગ કંપની હેઠળ બોમ્બે સ્ટેશનથી સૌપ્રથમ રેડિયો પ્રસારણ પ્રસારિત થયું હતું. 8મી જૂન 1936ના દિવસે ઇન્ડિયન સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસનું નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો રાખવામાં આવ્યું અને બાદમાં તેનું નામ આકાશવાણી રાખવામાં આવ્યું. વર્ષોથી આકાશવાણીએ વિવિધ પ્રેક્ષકો સુધી તેની વિશાળ પહોંચ સાથે પોતાનું સ્થાન મજબૂત બનાવ્યું છે. આજના આ દિવસે પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત સહેગલે શ્રોતાઓને સંદેશ પાઠવતા આ મુજબ જણાવ્યું હતું.
23 जुलाई 2027 को हम 100 साल भी पूरे कर लेंगे। अपनी स्थापना के साथ ही संस्था ने ऐसी यात्रा शुरू की है जिससे भारत की विविधता को आवाज़ दी, सामाजिक संवाद को गति दी, सीमाओं से परे जाकर एकता की आवाज़ को मजबूत किया। 1936 से जब इस ऑल इंडिया रेडियो की स्थापना हुई थी, तब आकाशवाणी न सिर्फ एक माध्यम रहा है, बल्कि ये भारत की सांस्कृतिक पहचान, भाषाई विविधता और वैज्ञानिक सोच का एक संवाहक भी रहा है। सूचना, शिक्षा और मनोरंजन, इन तीनों को साथ लेकर चलने वाली संस्था ने शहर से लेकर गांव तक, रेडियो सेट के माध्यम से सीमाओं के जवानों तक और महानगरों के स्टूडियो से लेकर अंतर्राष्ट्रीय श्रोताओं तक, हर दिल तक अपनी पहुंच बनाई है।
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
પ્રધાનમંત્રી narendra modi એ સ્વાતંત્ર્ય સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવનાર લોકમાન્ય તિલકને તેમની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે લોકમાન્ય તિલક એક અગ્રણી નેતા હતા, જેમણે ભારતના સ્વતંત્રતા આંદોલનની ભાવનાને અતૂટ શ્રદ્ધા સાથે પ્રજ્વલિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. શ્રી મોદીએ સ્વાતંત્ર્ય સેનાની ચંદ્રશેખર આઝાદને પણ તેમની જન્મજયંતિ ઉપર શ્રદ્ધાંજલિ આપી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે શ્રી આઝાદ અપ્રતિમ બહાદુરી અને હિંમતનું પ્રતીક હતા. તેઓ યુવાનોને ન્યાયી, હિંમત અને દ્રઢ નિશ્ચય સાથે ઊભા રહેવા માટે પ્રેરિત કરે છે. જમ્મુ કાશ્મીરમાં રિયાસી જિલ્લાના બડોરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે ભૂસ્ખલનમાં બે લોકોના મોત થયા હતા અને એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ ગુફા નજીક એક તંબુમાં પીડિતો સૂતા હતા ત્યારે અચાનક એક ટેકરી ઉપરથી કાટમાળ સ્થળ ઉપર પડ્યો હતો અને કાટમાળ નીચે દટાઈ ગયેલા બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે ત્રીજાને ગંભીર ઇજાઓ થઈ હતી. શિવ ગુફા બડોરા ખાતે યોજાનારા ધાર્મિક કાર્યક્રમની તૈયારી માટે પીડિતો સ્થળ ઉપર રોકાયા હતા. ઇજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે. હાલ તેમની હાલત સ્થિર હોવાનું જણાવાયું છે. ભારતીય અર્થતંત્રનો ચાલુ વર્ષે જીડીપીમાં 6.5% અને આગામી વર્ષે 6.7%ના દરે વિકાસનો અંદાજ આંકવામાં આવ્યો છે. એશિયન ડેવલપમેન્ટ બેંકના એક અહેવાલમાં જણાવાયું છે કે મજબૂત સ્થાનિક માંગ, સામાન્ય ચોમાસું અને નાણાકીય પ્રવાહના કારણે વૃદ્ધિના અંદાજને ટેકો મળ્યો છે. અહેવાલમાં ફુગાવામાં ચાલુ વર્ષે 3.8% અને આગામી વર્ષે 4%નો અંદાજ રાખવામાં આવ્યો છે. ખાદ્ય પદાર્થોના ભાવમાં ઘટાડો થવાથી ફુગાવાને કાબૂમાં લેવામાં મદદ મળી છે. ભારતીય ઉદ્યોગ સંઘે ચાલુ નાણાકીય વર્ષ માટે ભારતનો વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર 6.4%થી 6.7%ની વચ્ચે રહેવાનો અંદાજ લગાવ્યો હતો, જે વિશ્વના સૌથી ઝડપથી વિકસતા મુખ્ય અર્થતંત્ર તરીકે તેની સ્થિતિને વધુ મજબૂત બનાવે છે. ક્રિકેટમાં ભારત અને ઇંગ્લેન્ડ આજથી માન્ચેસ્ટરના ઓલ્ડ ટ્રેફોર્ડ ખાતે ચોથી ટેસ્ટ મેચ રમશે. ભારત 5 મેચની ટેસ્ટ શ્રેણીમાં 1-2થી પાછળ છે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 3:30 વાગે શરૂ થશે. શ્રેણી સરભર કરવા ભારત પૂરી તાકાત સાથે મેદાનમાં ઉતરશે, જ્યારે શ્રેણી જીતવાના ધ્યેય સાથે યજમાન ટીમ એડીચોટીનું જોર લગાવશે. બાંગ્લાદેશમાં લશ્કરી વિમાન દુર્ઘટનામાં ઘાયલોની સારવાર માટે ભારત ઢાકામાં નિષ્ણાત ડોક્ટરો અને નર્સોની એક ટીમ મોકલી રહ્યું છે. બાંગ્લાદેશ વાયુસેનાનું એક ચીની બનાવટનું ટ્રેનર ફાઇટર જેટ 21મી જુલાઈના રોજ ઢાકાની માઇલસ્ટોન સ્કૂલ એન્ડ કોલેજની ઇમારત સાથે અથડાયું હતું, જેમાં લગભગ 31 લોકો માર્યા ગયા હતા. મૃતકોમાં મોટાભાગના શાળાના બાળકોનો સમાવેશ થાય છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે જરૂરી તબીબી સહાયની સાથે બર્ન નિષ્ણાત ડોક્ટરો અને નર્સોની એક ટીમ ટૂંક સમયમાં પીડિતોની સારવાર માટે બાંગ્લાદેશના ઢાકા જશે. બર્ન સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની ટીમ દર્દીઓની સ્થિતિનું મૂલ્યાંકન કરશે અને જરૂર મુજબ ભારતમાં વધુ સારવાર અને વિશેષ સંભાળની ભલામણ કરશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વિવિધ મુદ્દે વિપક્ષોના હોબાળાના પગલે સંસદની કાર્યવાહી 2 વાગ્યા સુધી સ્થગિત. પ્રધાનમંત્રી narendra modi આજથી બ્રિટન અને માલદીવની 4 દિવસની સત્તાવાર મુલાકાતે જવા રવાના થયા. સરહદ પારના આતંકવાદને પ્રોત્સાહન આપતા દેશો સામે આકરા પગલાં લેવા ભારતની સંયુક્ત રાષ્ટ્રસંઘમાં હાકલ. એશિયન ડેવલપમેન્ટ બેંકનો 6.7 ટકાના દરે ભારતના વિકાસનો અંદાજ અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે માન્ચેસ્ટરમાં ચોથી ટેસ્ટનો આજથી આરંભ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.